નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજે હરાજી ચાલી રહી છે. મિત્રો, છાપરા નંબર એકમાં હરાજીનું કામકાજ ચાલુ રહ્યું છે. તમે જોઈ શકો છાપરા નંબર એકમાં ગેટ સાઈડ હરાજીનું કામકાજ સત્તર કિલો હાલ પહોંચ્યું છે મિત્રો. ને તો આપણે હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં ને થોડીક બજાર વિશે વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ અત્યારે કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યો મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો રૂબરૂ જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. બે હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. બે હજાર બે હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોવો તો બે હજાર ને એકસાઠ રૂપિયા વેચાણો છે.
બે હજાર એકસાઠ.
બે હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો છે. બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો એકદમ કરિયાણા ક્વોલિટી માલ છે ને સારી ક્વોલિટી છે. બે હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સોલિડ માલ છે. બે હજાર ને એકતાલીસ રૂપિયામાં માલમાં કાંઈ ન, સારી ક્વોલિટીનો માલ છે. બે હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે માલ સારો માલ છે, ક્વોલિટી માલ છે. અઢારસો ને એકોતેર રૂપિયામાં વેચાણ છે. અઢારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તમે જો માલ અઢારસો ને ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો અમારો ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે ને ઉનાળુ નવા તલ છે મિત્રો. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકાવન સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઉનાળુ તલ છે મિત્રો. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધૂળવાળો ભાગ થોડોક જોવા મળી રહ્યો છે. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ પણ ઉનાળુ તલ છે ને સારા છે. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો આમાં અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે તમે જોઈ શકો છો. અઢારસો ને એકાવન એ ભેજવાળો માલ છે. બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ હાવ નબળા તલ છે મિત્રો. બારસો ને એક રૂપિયાનો ભાવ છે. કસ્તર એટલું જોવા મળ્યું છે. બારસો ને એક એક રૂપિયાનો ભાવ છે.